ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પલ્સ ગ્રુપ ઓફ કંપનીના રોકાણકારોએ ગતરોજ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર પલ્સ ગ્રુપ ઓફ કંપની ભારત સરકારની માન્યતા પ્રાપ્ત કરી 1983થી સમગ્ર દેશમાં વેપાર કરી રહી હતી. 1996થી રિયલ એસ્ટેટના નામથી બિઝનેસ કરતી હતી, જેના નામ હેઠળ Security and Exchange Board of India કંપનીની સ્કીમ સામૂહિક રોકાણ તરીકે ગણી હતી અને 22 ઓક્ટોબર 2014ના રોજ તેના પર પ્રતિબંધ મૂક્યો અને તમામ મિલકતોને જપ્ત કરી હતી, જેમાં રોકાણકારોના નાણાં ખોવાઈ ગયા હતા. સરકારની કેન્દ્રીય એજન્સીના અહેવાલ મુજબ દેશના 5.85 કરોડ રોકાણકારોના 49,100 કરોડ રૂપિયા છે. રાજ્યમાં 4500 કરોડ અને જિલ્લામાં લગભગ 1 લાખ રોકાણકારોના 100 કરોડ સમાવેશ થયા છે. કંપનીએ સીબીસીના આદેશ સામે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી, જ્યાં મામલો પેન્ડિંગ છે. જે એ મૂડી પરત કરવા સુપ્રીમ કોર્ટનો સંપર્ક કરતા સુપ્રીમ કોર્ટે રોકાણકારોના હિતમાં ધ્યાને રાખીને 2 ફેબ્રુઆરી 2016ના રોજ ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ આર.એમ. લોઢાની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી હતી અને કંપનીની મિલકતોની હરાજી કરીને રોકાણકારોનો આદેશ કરવામાં આવ્યો, જે અંગેનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે. પણ આ છેલ્લા દોઢ વર્ષની ધીમી ગતિએ ચાલતી હોવાની આક્ષેપ સાથે તેની પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવે તેવી રોકાણકારોની માંગ છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
નમસ્કાર, મારું નામ નગીનભાઈ પટેલ. આજ રોજ પીએસીએલ મેટર માટે ઓલ ઇન્વેસ્ટર સેફ્ટી ઓર્ગેનાઇઝર નામની સંસ્થા તરફથી ગુજરાતના દરેક કલેક્ટરને આવેદનપત્ર આપવાનો દિવસ નક્કી કરવામાં આવ્યો હતો. તો ભરૂચ જિલ્લા કલેક્ટરને આજ હમો ભરૂચ જિલ્લાના 1 લાખ જેવા કસ્ટમર અને 100 કરોડ રૂપિયા જેવી રકમ જે પીએસીએલ કંપનીની અંદર ફસાયેલી છે અને એના માટે જે કોર્ટ મેટર ચાલે છે, જેની પ્રક્રિયા છેલ્લા દોઢ વર્ષથી નીરસ અને એ ચાલી રહી છે, તો કલેક્ટર સાહેબોના માધ્યમથી એ પ્રક્રિયા ઝડપી બને અને ગ્રાહકોને ઝડપી ન્યાય મળે એ માટે આજે આવેદનપત્ર આપવાનો દિવસ હતો. એ પ્રમાણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. સાહેબે એમનાથી બનતો સાથ સહકાર આપવાની બી અમને સંવેદના સાથે જાણકારી આપી છે અને આગળ જે કંઈ પ્રક્રિયા કરવાની હશે એ અમો ભરૂચ જિલ્લાના આ સાથે આવેલ વ્યક્તિ પ્રક્રિયા કરીશું અને ઝડપીમાં ઝડપી ન્યાય મળે અને લોકોના ફસાયેલા નાણાં નીકળે એના માટે અમે પ્રયાસ કરીશું. જય હિન્દ.